ડાકુઓને લગતી ગેમ છે. એક ગામ હોય છે, જેમ કે આપણું Panibar આપણે ગામ લઈ લઈએ તો Panibar ગામ હોય, એમાંથી અમુક બહારથી ડાકુઓ આવે એમ. એ બહારથી ડાકુ આવે ને એ અમુક લોકોને મારી દે રાત્રે એમ. મારી દે પછી એના પછી ગામની અંદર છે ને અમુક જાસૂસ હોય, એક ડોક્ટર હોય, આવા બધા અમુક અમુક હોય. ડાકુઓની એક અલગ ટીમ હોય અને ગામવાળાની અલગ ટીમ હોય એમ. એ ડાકુઓ બધાને મારી નાખે તો ડાકુઓ જીતી જાય અને ગામવાળા ડાકુઓને પકડી લે કે આ આ ડાકુ હતા, તો ગામવાળા જીતી જાય ગેમની અંદર. અને આની અંદર રાત પડે અને દિવસ પડે એમ આવી રીતના ચાલ્યા રાખે. તો રાતે બધા સૂઈ ગયેલા હોય એમ, એ ટાઈમે ડાકુ આવે. પછી સવાર પડે એટલે ગામવાળા જોવે કે કોણ મરી ગયેલું છે, શું છે, અને ડોક્ટર હોય એ બચાવી શકે. અને હવે એમાં ડાકુઓ હશે એમને ખબર હશે કે કોણ કોણ એની ટીમમાં છે. ગામવાળાને કોઈને ખબર નહીં, પણ ગામવાળાની અંદર જે જાસૂસ હશે ને, તો જાસૂસને મેં કહીશ એમ કે તમને કોના પર શક જાય છે ડાકુ હોવાનો, તો એ આમ આંગળી ઈશારો કરીને ગમે એનું નામ લેશે તો એમાં સાચો જવાબ હશે એનો શક, તો મેં આંગળી ઊંચી કરીશ એમ, તો એ જાસૂસને ખબર પડી જશે કે આ ડાકુ છે. અને ડોક્ટરને બી ખબર પડશે. ડોક્ટરે કોઈ મરી ગયો હશે એને બચાવશે તો એ મરી ગયો હશે તો ડાકુ પોતાને તો મારવાના નથી, ગામવાળાને જ મારવાના. તો મેં બીજા દિવસે કીધું કે ડોક્ટરે એને બચાવી લીધો છે એમ, તો ડોક્ટરને ખબર હશે કે મેં આને બચાવ્યો હતો એમ, તો એને ખબર પડી જશે કે આ ગામવાળો છે, આ ડાકુ નથી એમ. તો એ રીતના ખબર પડે. ઓકે, ચાલુ કરી ગેમ હવે. તો રાત પડી ગઈ છે, ગામવાળા બધા આંખો બંધ કરી દીધી. તો હમણાં મેં જેને ડક્યો છું ને એ ડાકુ છે. હમણાં મેં જેને ડક્યો ને એ જાસૂસ છે. હમણાં મેં જેને ડક્યો છું ને એ ડોક્ટર છે. આંખો બધાની બંધ ગામવાળા. તો ડાકુ આંખો ખોલજો. તમારે કોને મારવું છે ઈશારો કરીને કીધા. બધાની આંગળી એક તરફ હોય છે. ઓકે, ડાકુ આંખો બંધ કરી દેજો. ડાકુ આંખો બંધ, જાસૂસ આંખો ખોલજો. આપણા ગામમાં રાત્રે ડાકુ આવ્યા હતા, એક જણને માર્યો છે, તમને કોના પર શક જાય છે, કોણ ડાકુ હશે? આંખો બંધ કરી દેજો જાસૂસ. ડોક્ટર આંખો ખોલજો. આપણા ગામમાં રાત્રે ડાકુ આવ્યા હતા, એક જણને માર્યો છે, તમને કોને બચાવશે તમારે? ઓકે, ડોક્ટર આંખો બંધ કરી દેજો. ગામવાળા બધા આંખો ખોલજો, સવાર પડી ગઈ છે. આપણા ગામમાં રાત્રે ડાકુ આવ્યા હતા, એક જણને માર્યું હતું, પરંતુ ડોક્ટરે એને બચાવી લીધેલ છે, તો કોઈનું મર્ડર થયેલું નથી. તમારે કોના પર શક જાય છે, કોણ ડાકુ હશે એ કહેજો મને. હા હા, ઓકે, કેટલાને શક જાય એના પર?
કૃષ્ણા, તને કોના પર શક જાય? કૃપાલ. કૃપાલ પર કેટલાને શક જાય? એક, બે, ત્રણ, ચાર, એક, બે, ત્રણ, ચાર, પાંચ જણને કૃપાલ પર શક જાય. અને આના પર, કૃષ્ણા ઉપર એક, બે, બે, ત્રણ, ચાર, પાંચ, છ. બીજા કોઈના પર કોઈને શક જાય છે?
સર, પ્રતીક્ષા પર.
પ્રતીક્ષા પર કેટલાને શક જાય?
પ્રતીક્ષા પર મને સર જાય સર. જાય જાય સર.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
સાત.
કોણ? પેલીને બી હતા, સાત થયા હવે. પ્રતીક્ષા, તને કોના પર શક જાય? કોણ ડાકુ હશે? કોઈ નહીં. તો બધા તને ડાકુ કહેતું હોય, ગેમમાંથી આઉટ થઈ જશે ડાકુ હશે તો. બાકી કોઈનું નામ લે. ઓકે, તો ગેમમાંથી આઉટ. ઓકે, તો ગામવાળા, રાત પડી ગઈ છે, આંખો બંધ કરી દીધી. આંખો બંધ બધાની. ડાકુઓ આંખો ખોલજો. ડાકુઓ આંખો ખોલજો. કેજો કોને મારવું છે, ઈશારા કરી. ઓકે, આંખો બંધ કરી દેજો. ડોક્ટર આંખો ખોલજો. કોને બચાવવું છે તમારે? ઓકે, આંખો બંધ કરી દેજો. ડોક્ટર અને જાસૂસ એ કઈ રીતના છે? ઓકે, ડોક્ટર હમણાં મેં જેને અટકું છે. ડોક્ટર આંખો ખોલજો. કોને બચાવવું છે તમારે? ઓકે, આંખો બંધ કરી લેજો. જાસૂસ આંખો ખોલજો. કોના પર તમને શક જાય છે? ઓકે, આંખો બંધ કરી લેજો. ગામવાળા બધા આંખો ખોલજો. રાત્રે ડાકુ આવ્યા હતા, એક વ્યક્તિનું મર્ડર થયું હતું, પરંતુ ડોક્ટરે એને બચાવી લીધેલ છે, તો કોઈ મર્યું નથી. તમને કોના પર શક જાય છે? ડાકુ કોણ? કૃષ્ણા કે સ્નેહા?
સ્નેહા, સ્નેહા.
સ્નેહા.
સ્નેહા પર કેટલાને શક જાય? બધાને. સ્નેહા, તને કોના પર શક જાય?
સર, મને પાંચ.
પાર્થ. પાર્થ પર કેટલાને શક જાય? ઓકે, સ્નેહા આવો.
સ્નેહા આવો જાતી રે.
ગામવાળા આંખો બંધ કરી દેજો. ડાકુ આંખો ખોલજો. કોને મારવો છે કેજો. ઓકે, આંખો બંધ કરી લેજો. જાસૂસ આંખો ખોલજો. કોના પર શક જાય છે?
ઓકે. હમ જાસૂસ, જાસૂસ આંખો બંધ કરજો. ગામવાળા ડોક્ટર આંખો ખોલજો. કોને બચાવવું છે તમારે કહેજો. ઓકે, ડોક્ટર આંખો બંધ કરી દેજો. ગામવાળા બધા આંખો ખોલજો. રાત્રે આપણા ગામમાં ડાકુ આવ્યા હતા અને આનું મર્ડર થઈ ગયેલું છે. બહાર નીકળી જજો. તમને કોના પર શક જાય છે? કોણ? પ્રિયા. કેટલાને પ્રિયા પર શક જાય? આટલા બધા. પ્રિયા, તને કોના પર શક જાય? કૃપાલ. તો
સર, મને બીજા પર પણ શક જાય.
નહીં, બીજા કોના પર જાય?
પેલી નિશા.
નિશા પર કેટલાને શક જાય?
સર, મને
પ્રિયા પર કેટલાને જાય? ઓકે, પ્રિયા આવું. રાત પડી છે, ગામવાળા આંખો બંધ કરજો. ડાકુ આંખો ખોલજો. કોને મારવું છે તમારે કહેજો. ઓકે, આંખો બંધ કરી દેજો ડાકુઓ. જાસૂસ આંખો ખોલજો. કોના પર તમને શક જાય છે? આંખો બંધ કરી દેજો જાસૂસ. ડોક્ટર આંખો ખોલજો. ડાકુઓ આયા હતા, એક જણા મારેલ છે, કોને બચાવવું છે તમારે? ઓકે, આંખો બંધ કરી દેજો ડોક્ટર. ગામવાળા બધા આંખો ખોલજો. કોના પર તમને શક જાય છે? એક વ્યક્તિનું મર્ડર થયેલું છે.
બચ્ચો કે
ના, ડોક્ટર એને બચાવી શક્યા નથી. આનું મર્ડર થયેલું છે. બધી દીધું.
બસમાં પડી જાવ, ટપકી ગયા એવી રીતે.
હા, નિશા, મને નિશા પર શક જાય.
કેટલા જણાને નિશા પર શક જાય?
મને શક જાય સર.
એક જ જણ. નિશા, તને કોના પર શક જાય? હે? આ રોનક.
રોનક.
રોનક પર કેટલાને જાય?
સર, મને શું જાય?
ઓ, બધા રોનક. તને રોનક કોના પર શક જાય? કૃપાલ.
મને રોનક.
કૃપાલ પર કેટલાને જાય? એક જ જણ. ઓકે, તું આવ. તારા પર વધારે શક જાય બધાને. ઓકે, ગામવાળા આંખો બંધ કરજો. ગામવાળા આંખો બંધ. રાત પડી ગઈ છે.
સુઈ જાઓ.
ડાકુ આંખો ખોલજો. કોને મારવું છે?
ધડાધડી ધડાધડી.
ઓકે, આંખો બંધ કરજો. ડોક્ટર આંખો ખોલજો. કોને બચાવવું છે તમારે? ઓકે, જાસૂસ આંખો ખોલજો. કોના પર શક જાય છે?
આખા.
આના પર. જાસૂસ આંખો બંધ કરી દેજો. ગામવાળા બધા આંખો ખોલજો. રાત્રે ડાકુ આયા હતા, આનું મર્ડર થઈ ગયેલું છે.
કોને બચાવવું છે તમારે?
હે
એ કોના પર તમને શક જાય છે?
ભાવના.
ભાવના.
આવો
કેટલાને ભાવના પર શક જાય?
મને સર.
એક, બે, ત્રણ, ચાર, પાંચ. ભાવના, તને કોના પર શક જાય? કૃપાલ.
ખાના
કૃપાલ પર કેટલાને શક જાય?
ખાના
ઓકે, ગામવાળા આંખો બંધ કરજો. રાત પડી ગઈ છે. ડાકુ આંખો ખોલજો. કોને મારવું છે કીધું? ઓકે, આંખો બંધ કરી દીજો. જાસૂસ આંખો ખોલજો. ડાકુ હોવાનું તને કોના પર શક જાય છે? હમ જાસૂસ ઈશારો જો.
જાસૂસ.
આંખો બંધ કરી દીજો. ડોક્ટર આંખો ખોલજો. કોને બચાવવું છે તમારે?
ડોક્ટર.
ઓકે, ગામવાળા આંખો ખોલજો. આપણા ગામમાં રાત્રે ડાકુ આવ્યા હતા, એક વ્યક્તિનું મર્ડર થઈ ગયેલું છે. તમને કોના પર શક જાય છે? હવે ઓછા થઈ ગયા એટલે કોને મર્યા એને નહીં બહાર કાઢતા.
સર, જો ડાકુ હતા ને તે
બોલતી નહીં તું. કોના પર શક જાય છે ડાકુ હોવાનો તમને?
ચૂપ રે ને.
જમના.
કેટલાને જમના પર શક જાય?
મને
મને કૃષ્ણ પર.
જમના પર એક જ જણ છે. જમના, તને કોના પર શક જાય? કૃષ્ણા પર કેટલાને જાય?
એકને જાય.
નિશા પર
નિશા પર ત્રણ.
કરો બધાને આવું કરો.
ત્રણ. નિશા પર ત્રણ. નિશા તને? સ્નેહા આ કૃષ્ણા ઉપર. કૃષ્ણા પર કેટલાને શક જાય? બે.
આવે
બધી આવી ગયા બધા બધા બધા.
બધા કટ.
ગામવાળા આંખો બંધ કરજો, રાત પડી ગઈ છે.
બે ડાકુ જ્યાં અડી લે.
હા,
ડાકુ આંખો ખોલજો. કોને મારવું છે?
કોને મારશે?
ઓકે, જાસૂસ આંખો ખોલજો. કોના પર શક જાય છે? આંખો બંધ કરી દેજો જાસૂસ. ડોક્ટર આંખો ખોલજો. કોને બચાવવું છે તમારે?
હમ હમ
ગામવાળા બધા આંખો ખોલજો. રાત્રે ડાકુ આયા હતા, આનું મર્ડર થઈ ગયેલું છે. નીકળી જજો. કોના પર તમને શક જાય છે?
સર સર આમને કોને ચૂપ રે.
હા, કોના પર તમને શક જાય છે? કૃપાલ પર કેટલાને શક જાય? બધા. તને કોના પર જાય?
સર નિશા પર.
નિશા પર કેટલાને જાય? કોઈ નહીં. કૃપાલ આવું.
આવો.
ગામવાળા આંખો બંધ કરજો. ગામવાળા બધા આંખો બંધ કરજો. ડાકુ આંખો ખોલજો.
મારું.
કોને મારવું છે? ઓકે, આંખો બંધ કરી દેજો. જાસૂસ આંખો ખોલજો. કોના પર શક જાય છે?
જાસૂસ આંખો બંધ કરજો. ડોક્ટર આંખો ખોલજો. કોને બચાવવું છે? ઓકે, ગામવાળા બધા આંખો ખોલજો. આનું મર્ડર થઈ ગયેલું છે, નીકળી જાય. હવે ત્રણ જણા વધ્યા. તમે કોના પર શક જાય છે? આના પર કેટલા જણાના શક છે? બે જણા. તને કોના પર શક છે? આના પર. આના પર. તમારે નક્કી કરવાનું છે હવે. જો પાર્થુ, હવે હે ને શું થશે કે આ તમારા ત્રણમાંથી જ ગમે તે એક ડાકુ છે, બરાબર? એક જ જણ ડાકુ વધેલો છે, બે જણ ગામવાળા છે. હવે તમે ડાકુને મારી દેહો તો ગામવાળા જીતી જશે, અને ભૂલે ચૂકે ગામવાળાને મારી દીધા તો ડાકુ જીતી જશે. આના પર બંનેને શક છે. ઓકે, તને કોના પર શક છે? આના પર. તને નહીં જતો આના પર? ઓકે, તો આવો.
હા.